ફાઇનલી મિત્રો, અમે હવે સવાર સવારમાં બધાને શુભ સવાર અને હવે અમે હરકી પેઢી અત્યારે જઈએ છીએ અને એ રિક્ષા કરી છે, રિક્ષામાં જઈએ છીએ. પાછા આજે જવાનું છે એટલે જઈએ. પછી અહીંથી મનસાદેવના ડુંગરા જવાનું છે આપણે. પછી સાંજના આપણે ચંડીદેવીના ડુંગરે જવાનું છે. બપોરે પાછું આશ્રમે આવીને જમી કારવીને જવાનું છે. તો ચલો પાછા આપણે મળીએ ગંગા ઘાટે. તો મિત્રો, હરકી પેઢી ગયો અત્યારે આવું માહોલ છે, તમે જોઈ શકો છો. તો ટ્રાફિક થી ટ્રાફિક, પબ્લિક ક્યાંય હમાતું નથી. આ ગંગા ઘાટે અમે આવ્યા છીએ પણ પબ્લિક તમે જોવો એકવાર, જ્યાં જોવો ના પબ્લિક જ દેખાય છે એકલું. હવે આમાં અમારે અત્યારે બોલો વિલોગ બનાવવાનો છે આ પબ્લિક વચ્ચે. આપણો ડુંગરો દેખાય ને એ પબ્લિક દેખો. તો ચલો પછી થોડીક વારમાં આપણે જોઈએ હવે શું છે અહીંયા વિધિ. એટલે જોઈ શકો છો તમે ગંગા ઘાટનો આવો નજારો છે, જે આમાં પબ્લિક જ પબ્લિક જ દેખાય છે. તમારે જ્યાં સુધી જોવો ત્યાં સુધી એકલું પબ્લિક જ છે. આ ઘાટ ઉપર જોવો તો એકલું પબ્લિક જ છે. આવું છે અત્યારે હવે શ્રાવણ મહિનામાં. હજી આ તો એક બાજુ દેખાડી, આમ બધી પબ્લિક જ દેખાય. તમે જોઈ લ્યો આમ જ્યાં જોવો ને એકલું પબ્લિક જ છે કન્ટિન્યુ, દૂર દૂર સુધી જ્યાં જોવો ના પબ્લિક, જ્યાં જોવો ના પબ્લિક. આવું છે હવે પરિસ્થિતિ અહીંયા. અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે ગંગા ઘાટમાં બધા અસ્થિ વિસર્જન કરવા આવે છે, સ્નાન કરવા આવે છે અને બધા અહીંયા બધાની મનોકામનાઓ પૂરી કરતા હોય છે ગંગા નદીના કિનારે. તો બોલો બધા હર હર ગંગે. અને હવે આપણે વિલોગમાં આગળ વધીએ, પછી આપણે જઈએ આગળ બીજે ક્યાંક. ચાલો, પાણી છે તમે જોઈ લ્યો, ઘમઘમાટી બોલાવે છે, તાણ કરે છે એટલે ધબધબાટી, આમ નાવું હોય તો ભી પડી જાય છે. આવી રીતે બધા નાય છે. આવું છે બધું માહોલ, તમે જોઈ લો ગંગા નદીમાં સીન જોવો એટલે તમને મજા જ આવ્યા કરે. મનસા દેવીનો ડુંગરો ચડવાનો છે ને, આ ડુંગરો ચડવા માટે જો એટલી ટ્રાફિક છે. આ તમે રસ્તામાં જો આ ટ્રાફિક છે મનસા દેવીના ડુંગરાના પગથિયાની, આટલી બધી ટ્રાફિક છે છતાં અમે આ ડુંગરો ચડવા જઈ રહ્યા છીએ. તો ફાઇનલી મિત્રો, મનસા દેવીનો ડુંગરો ચડવા અમે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ જંગલના હવે પગથિયા થોડાક ચડ્યા છીએ. હવે શરૂ થાય છે રસ્તો આપણો અહીંથી અહીંથી આપણે રસ્તો ચડવાનો ઠેક ઉપર સુધી. તો ચાલો આપણે હવે ચડવાની તૈયારી શરૂ કરીએ. તો ફાઇનલી અમે મનસા દેવીનો ડુંગરો ચડવાની તૈયારી કરી રહ્યા છીએ અને પગથિયા ચડી ગયા છીએ. હવે હવે મનસા દેવીનો ડુંગરો ચડી ગયા છીએ.
તો કાંઈક આવો માહોલ છે બધો. જોવો તમે, તમારા લિફ્ટની સુવિધા છે, બધી સુવિધા છે અહીંયા. ડુંગરાનો માહોલ છે, ડુંગરા ઉપર ચડવાનું છે આપણે. વિરેનભાઈ શક્તિભાઈ આપણે આગળ આગળ હાલ્યા જાય છે. ડુંગરાની શરૂઆત કરી દીધી આપણે ચડવાની. હવે તો ધીમે ધીમે ડુંગરો ચડે રાખી.
प्लेन में चलिए। हाँ बाबू, नीचे से बैठ के आना पड़ेगा, ऐसा काटेंगे तो बीच में से प्लेन में नीचे से बैठ के आना पड़ेगा या ऊपर से नीचे आना पड़ेगा।
જોવો તમે તમારા માહોલ, આનંદ લૂંટો આનંદ. આવું ને આવું જ માહોલ છે બધું. ગંગા નદી તમને દેખાતી હશે અહીંથી. ગંગા નદી જોવો, બધું જોવો તમે તમારે. ચાલો ઘડી ગયો બ્લોક. તો આપણે ડાયરેક્ટ હવે રસ્તાના શોર્ટકટ મારવાનું ચાલુ કર્યું છે. હવે જોઈ કેમ થાય છે, કેમ નથી થતું. હાલે રાખીએ છીએ હવે રસ્તામાં ડાયરેક્ટ બાયપાસ. માહોલ બધો ખરાબ છે. તારની જાડીયું ઠેલો કાઢે અને આ મારા વિરેનભાઈ હલવાડી દીધો ઠેલો નાખીને મને. આમ બધું લફર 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 બધું જાય છે. ઉપર સડી તો રહ્યા છીએ. હવે અહીંથી કવર કરવાનું છે. ભાઈ ઠેલો લઈ લેજે. રેડી તો આપું છું. બધું લસર પસર થાય છે. મૂળિયું પકડાઈ ગયું છે હાથમાં. મૂળીએ ને મૂળીએ વાયર હલવાઈ ગયો છે, ઘડી ખમજો. હાલો ભાઈ, આવી રીતે હવે ડાયરેક્ટ બાયપાસ કાપ્યું છે. ડાયરેક્ટ ટર્ન મારીને ઉપર સીડ્યા છે અહીંયા. હવે આવું છે મિત્ર માહોલ. અહીંયા બેસવાનું છે, અહીંયા ઊભા ખૂણે. આ રીતે બધું જંગલ છે, માહોલ છે.
रास्ता ये जाए वाला है, ये चढ़े वाला है। ये देख।
દેખી લો બધાય તમે, જંગલનું માહોલ છે મસ્ત મજાનું. વિરેનભાઈ થાકી જશે ને હવે તો બેઠા બેસી જશે. થાકી તો હું ગયો છું, પણ હવે કાંઈ કહેવાય એમ છે નહીં. શક્તિ જે આવે છે આયલો આયલો. ડુંગરામાં આવી રીતે માહોલ થાય, ડેમે વરસાદ આવી જાય, મજા આવી જાય. શોર્ટકટ એક લીધો છે આપણે ડુંગરામાં.
વિરેનભાઈ પાછળ પાછળ આવે છે અને હું ડાયરેક્ટ હવે સડતો સડતો જાઉં છું ડુંગરાની અંદર. ઓહો, કુછ માહોલ આવું છે ડુંગરાનું ભાઈ ભાઈ સામે એવું. અને આ જંગલની અંદર નીકળીને હાલ્યા આવીએ છીએ. હા હા. તો મિત્રો અમે મનસાદેવનો ડુંગરો અડધો ચડી ગયા છીએ અને શોર્ટકટ મારી મારીને આવી છે. આવા રસ્તા તમે જોઈ શકો છો, રસ્તામાં લેવા ગરમીના પલ્લીને પણ અહીંયા આવ્યા છીએ ઉપર. હવે દર્શન થઈ જાય તો વધારે સારું, કેમ કે જંગલમાં તો જઈએ પણ જંગલમાં ગરમી થાય છે એટલે માહોલ એવો છે કે વરસાદ આવો તો વરસાદ આવે તો ઓર મજા આવી જાય. વરસાદના કાલે પલ્યા એમ પાછા આજે પણ પલળીએ અને મસ્ત મજાની આપણે આનંદ લૂંટીએ આ ડુંગરામાં, એવું આપણું એક અનુમાન છે. વરસાદ આવી જાય તો મેળ આવી જાય. વિરેનભાઈ તમે વિલોગ ઉતારો છો, મસ્ત ઉતારી લેજો. બોલો ક્યાં ગયો? હેલા શોર્ટકટ બહુ મસ્ત મજાના છે, હા વેલા છે કા. બસ હવે આવી ગયો આગળ, અડધે પોણે પોગી ગયા. એક અહીંથી શોર્ટકટ છે, જવું છે અહીંથી વિલ્લા, અહીંથી જવું છે, જવું તો છે જ. આ વંદરભાઈ છે, મામૂલો ખાઈ લઈએ છે. તમે જોવો ખાય છે કેવી રીતે, બધે બાજુ દેખાય છે ને. સાવધાની બરતી આપકે સામાન પર બંદર કી નજર હે, એટલે ધ્યાન રાખજો વિરેનભાઈ. અહીંથી ચડી જવું છે તો કોમાર તો મારી ઘોડી છે, ઘોડી છે હાથમાં.
ભગવાન કે તને કેટલી વાર કેવું?
શક્તિશને હાથ દઈને હું ખેંચી રહ્યો છું ઉપર, અને શક્તિશ ઉપર આવી ગયા છે અને ઉપર ધીમે ધીમે જાય. શક્તિશ આગળ થાવ તમે.
ફાઇનલી
ફાઇનલી અડધો ડુંગરો આમથી આમ વસો વસ કાપી નાખ્યો છે અને બધા એકબીજા ડુંગરામાં સડી રહ્યા છે. આવીને આવી રીતે ડુંગરો સડવાનો છે આજ. તમે જોવો એકવાર કે નહીં હવડા કરે હો ભાઈ, ન કરવાની. ગરમીના રોલમ રોલ થઈ ગયા છે અને તમે જોવો તો બધી બાજુ અત્યારે બગડાસટી છે અને વિરેનભાઈ થાકીને હેઠા બેસી ગયા છે અને અડધા ડુંગરા ઉપર આવી જશે અને ઘડીક થોડોક આરામ લઈ લઈએ અમે.
આની આ રાખલાની હમણાં સરાતું નહોતું પગથિયું.
હા, એટલે એ મારા પાસે હાથમાં ઘોડી હતી ને એટલે, નકર હું સડી જ જાઉં ભાઈ બંધ, એમાં કાંઈ કેવું ન પડે. શિલાજીત કોઈને લેવું હોય તો કહેજો, અહીંયા મળે છે હિરેનભાઈ. હાથ પગના દુખાવા માટે બેસ્ટ શિલાજીત કહેવાય છે. લીંબુ પાણી નહીં પીએગે ભાઈ, નહીં ભૈયા, નહીં પીએગે, નહીં પીએગે. હે ભાઈ, એના પાપડ ખાવાય તો વહી આવજો ભાઈ, બંધ વેચે છે અહીંયા પાપડ. પોપૈયા ખાવાય ને પોપૈયા વેચ લઈ લેજો. લીંબુ પાણી છે, બધું છે, બધી વ્યવસ્થા છે ખાવા પીવાની. તમે તમારે આવી જાઓ અને ખાધે રાખો.
હવે કહેતા કે કેન્ડી ફાટે.
ડુંગરામાં બાયપાસ હે એવું બોલોમાં વિલોગ ચાલુ છે, તમે જોતા નથી? આવું ના આવું ભાઈ દ્રશ્યો જોયા કરો તમે તમારે. આ શોર્ટકટ હતું, લઈ આ બંધ કરી દીધું. તો ભાઈ આ શોર્ટકટ એમાં સડી આવ્યા હતા, એકવાર બંધ કરી દીધું છે. હવે જોઈ છે શોર્ટકટ મળે તો આગળ પાછા સડી તો જવાનું જ છે, ગમે એમ થાય. હા, ડુંગરોનો માહોલ કંઈક આવું છે. તમે તમારે ગંગા નદી દેખાય ને, જોવો હશે દેખાય. હવે આ કંદમૂળ ખાવું એ આવજો. ડુંગરો ચડતા ચડતા પાણીના પરસેવા લેપા લેપ થઈ જશે બધા. એક એના મેળ નથી હવે હાલવામાં. હજી હાનનો ભાવ ચંડીદેવનો ડુંગરો ચડવાનો છે, મનસા દેવનો ડુંગરો તો ચડી છે, દર્શન કરવાનો વારો તો નહીં આવે, પણ ડુંગરો ચડીને તો જોઈ તો ખરા કેમ થાય છે. અહીંયા શોર્ટકટ છે પણ ના આડું કંઈક નાખી દીધું છે. શોર્ટકટ મારે તે એકાદું ઘડીક. હવે ફાઇનલી મંદિર ઉપર દેખાઈ રહ્યું છે મિત્રો, અને મંદિરની નજીક દર્શન કરીને નહીં જાના આવી મંદિર દેખાઈ રહ્યું છે. અને આવું ભાઈ જંગલનો માહોલ છે. જો કોઈને ચોમાસામાં ઘૂમ ફરવા આવવું હોય તો haridwar બેસ્ટ જગ્યા છે. આ મનસા દેવીનો ડુંગરો છે, એમ ચંડી દેવીનો ડુંગરો પણ છે. ચંડી દેવીનો ડુંગરો પણ આવો જ છે, આની કરતાં ઊંચો અને સારો છે એ ડુંગરો પણ, ને આ પણ મજા આવે એવું છે ચડવાનું. તો તમે જુઓ. અને લિફ્ટ સુવિધા અહીંયા સુધી તમારે અવેલેબલ છે, અહીંયા સુધી તમે લિફ્ટમાં આવી શકો છો. અને બીજું તો કહીએ તો શનિદેવનો ડુંગરો તો ચડી ગયા છે એ ધીમે ધીમે કરતા. હવે બાર વાગે તો પાછું આપણે આશ્રમમાં પહોંચવાનું છે. અજયભાઈ વાટે હશે આપણી જમવાની, એટલે અજયભાઈને કહીને આવેલા છીએ બાર વાગ્યાનું આપણે જમવાનું, કે બાર વાગ્યા અમે જમીને વહી આવશું. તો ફાઇનલી મંદિર દેખાઈ રહ્યું છે અને તમે ખાલી જોવો એની એને લોકેશન જોવો તમે.
नहीं नहीं देखो आप, नहीं भैया नहीं, मुझे पता है ऊपर है, अभी ऊपर भी है।
या नहीं है।
તો આપણે ધીમે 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 કરતા ડુંગર ચડી તો ગયા છીએ અને ધીમે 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 કરતા આગળ જઈએ છીએ આ પબ્લિકની વચ્ચેથી. તો ફાઇનલી આપણે હવે ડુંગર ચડી ગયા છે. હવે ડુંગરની ઉપરના સીન લેશું. આ મંદિર છે મનસા દેવીનું, આ મનસા દેવીનું મંદિર છે. હા, એટલે તમે જોઈ શકો છો બહુ સારી સુવિધા છે મંદિરે અને બધી વ્યવસ્થા છે, બધું સારામાં સારું છે, એટલે કાંઈ કહેવાય એવું નથી. બધા ચપ્પલ કાઢવાનું બહુ કહે છે ભાઈબંધ, અહીંયા ચપ્પલ કાઢવાના નહીં. આગે આગે आगे आगे, अरे दोस्तों देख लो, ये भैया मुझे जबरदस्ती चप्पल कटवा रहे हैं, तो मुझे शूज नहीं काटने का क्योंकि मैं दर्शन करने नहीं जाने वाला। अरे मैं आ रहा हूँ पिछली बार ભાઈ જબરદસ્તી ચપલા કઢાવે અહીંયા તો પસા પસા લેવા હાટું ને પ્રસાદી લેવા હાટું.
शालिग्राम वगैरह देख लो, आ जाओ।
આમાં કેમ આપણે ચપલા કાઢવા? તમે જો હાથ પકડે પકડે પકડીને તમારા હાથ પકડે અહીંયા, આવી જાઓ આવી જાઓ એમ ચપલા કાઢવા. પત્તા પ્રસાદી લો અને ચપ્પલ કાઢતા જાઓ, એવી રીતે આપણા સુવિધા આપે છે. તમારા શૂઝ બોયસ કાઢ. તો સંડે દેવનું મંદિર તો આવી ગયું. હા છે મનસા દેવનું, સોરી સોરી મિત્રો, મનસા દેવનું મંદિર તો આવી ગયું છે. હા, મંદિરનો ગેટ છે, આપણે અંદર તો જવાની છે નહીં, એટલે અહીંથી બહારથી જ આપણે દર્શન કરી લઈશું. દર્શન કરીને પછી નીકળી જશું. જય હો મા મનસા દેવી, તમારી જય હો. અને પ્રસાદી લેવી પડશે, પ્રસાદી લેવી પડશે અને પછી ચપ્પલ કાઢવા પડશે, એટલે આપણે કાંઈ ચપ્પલ કાઢવાના છે નહીં, પણ જગ્યા મળે તો આપણે દર્શન કરશું. ટ્રાફિક તમે અહીંયા જોઈ શકો છો, ટ્રાફિક અત્યારે બહુ છે, કાંઈ લિમિટ નથી. અંદર ક્યાં જવાનું છે દર્શન કરવા? તો અંદરનો માહોલ કંઈક આવો હશે. અંદર ટ્રાફિક છે, ચપ્પલ નહીં કાઢને કા. અને ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે. હવે આમાં મંદિરમાં દર્શન કરવા જવાનું કાંઈ સંભાવના છે નહીં આપણી, તો ખાલી આપણે થોડાક અંદર જઈએ અને માતાના દર્શન કરી લઈએ આ બહારથી જ, એટલે આપણે વાત થાય પૂરી. તો તમે જોઈ શકો છો મંદિરમાં આટલી બધી ટ્રાફિક છે, લાઈન છે. વિરેન શક્તિ નહીં જવાય, લાઈન છે આમ આગળ પાસે બહુ વાર લાગશે, નહીં મેળ આવે. અહીંથી દર્શન કરી લો.
તો તમે જોઈ શકો છો અહીંયા ટ્રાફિક એટલી બધી છે કે તમે જોઈ શકો છો આમાં કઈ રીતે આપણે દર્શન કરવા જવા છે. આમાં લાઈન છે મોટી જબર અને અમે પલ્લી ગયા છે ગરમીના. હવે આ તમે સીન જોઈએ કોઈ એકવાર, આમાં ટ્રાફિક ને ટ્રાફિક છે, નો થાય રહેવા દે, લાઈન જો અંદર. તો આવી રીતે અમે ડુંગરો ચડીને હવે નીચે વહી આવ્યા છીએ ને ધીમે ધીમે નીચે જઈએ છીએ. ને હવે એક સોડા લીધી છે આપણે વિરેનભાઈએ, મેરિન્ડા. તો મેરિન્ડા ફેન્ટા છે ભાઈ, ફેન્ટા પી નાખી. અને ગરમી છે જરીક, ગરમી કે આગે જીત છે ફેન્ટા મેં. તો ચલો પીને પછી નીકળીએ. અને અહીંયા તમે જોઈએ એવું આવું નવું ટ્રાફિક છે ભાઈ. આમાં ટ્રાફિકમાં અમારા વિડીયો એનાલિસિસ કરવા પડશે. એ ભાઈ નીચે જઈને બેસે. હું ગરમીનો પલ્લી ગયો છું, વાંહે બેગ છે. હા, મંદિરનું દ્રશ્ય તમે જોઈ લો એકવાર. આવી રીતે બધા દ્રશ્ય છે, તમે જોવો જોવો. અહીંયા ગંગા નદી અહીંથી દેખાઈ રહી છે આપણે.
એ નહીં નહીં નહીં, ઓલું પાણી
હે, તો ગંગા નદીમાં આવું માહોલ છે અને તમે જોઈ શકો છો મનસા દેવી આવું દ્રશ્ય છે. તો ચાલો.